વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા વિદ્યાદીપ મેગા પ્લેસમેન્ટ કાર્નિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. 22મી મે 2025ના રોજ વિદ્યાદીપ મેગા પ્લેસમેન્ટ કાર્નિવલ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્નિવલ એ માત્ર પ્લેસમેન્ટ મેળો ન હતો, પણ યુનિવર્સિટીના વિઝન, શિક્ષણથી રોજગારી સુધીને સાકાર કરતો એક મહત્વપૂર્ણ તબક્કો હતો. સમગ્ર આયોજન દરમિયાન યુનિવર્સિટીનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીની ક્ષમતા અને કોર્પોરેટ વિશ્વ વચ્ચે એક સક્ષમ સેતુ બનાવવાનો હતો. આ વિશાળ કાર્નિવલમાં 40 જેટલી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની પ્રખ્યાત કંપનીઓએ ભાગ લીધો હતો, જેમાં વિવિધ ક્ષેત્રો જેવી કે IT, pharmaceutical, manufacturing, healthcare, education અને અન્ય સેક્ટરોની આગવી ઉપસ્થિતિ રહી હતી. આ સમગ્ર કાર્યક્રમ વિદ્યાદીપ યુનિવર્સિટીના Career Development and Placement Cell દ્વારા સુસંગત રીતે સંચાલિત કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના તમામ શૈક્ષણિક અને વહીવટી કર્મચારીઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિવસ રાત મહેનત કરી હતી. વિદ્યાદીપ યુનિવર્સિટી હંમેશા શિક્ષણના સ્તરે નવી ઊંચાઈઓ અને ગુણવત્તા સ્થાપિત કરતી રહી છે. માત્ર પાઠ્યક્રમ નહીં, પરંતુ ઔદ્યોગિક તાલીમ, સ્કિલ ડેવલપમેન્ટ, પર્સનાલિટી ગ્રૂમિંગ અને રોજગાર સંભાવનાઓ તરફ જોડતી ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની શૈક્ષણિક માળખાકીય સહાય વિદ્યાર્થીઓને સતત મળે છે. યુનિવર્સિટીના પ્રમુખ જયંતિભાઈ પટેલે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે કાર્ય કરવાનો અમારો સંકલ્પ કટિબદ્ધ છે.
Dean and Principal, Commerce and Management, Vidyadeep University. આજરોજ વિદ્યાદીપ યુનિવર્સિટીમાં વિદ્યાદીપ મેગા પ્લેસમેન્ટ કાર્નિવલ 2025નું આયોજન થયું, જેમાં 40 કરતાં વધારે કંપનીઓ હાજર રહી. 600 કરતાં વધારે સ્ટુડન્ટ્સનું રજિસ્ટ્રેશન થયું છે. 90થી વધારે ઓન the spot registration થયા છે અને અન્ય વિદ્યાદીપ સિવાયની 60એક જેટલી કોલેજો છે, જેના વિદ્યાર્થીઓએ આજરોજ પાર્ટિસિપેટ કર્યું છે. આ જે વિદ્યાદીપ મેગા પ્લેસમેન્ટ કાર્નિવલ છે, તેમાં અલગ અલગ સેક્ટરની કંપનીઓ હાજર રહી છે. હેલ્થ કેર છે, મેડિકલ સેક્શન છે, મેનેજમેન્ટ છે, કોમર્સ છે, IT sector, engineering, mechanical, electrical વગેરે અલગ અલગ સેક્ટરની કંપનીઓ જે છે આજરોજ હાજર રહી છે. આજરોજ વિદ્યાર્થીઓને ઘણી આશા છે કે સારી સારી કંપનીઓમાં પોતાનું પ્લેસમેન્ટ થાય અને સારું પેકેજ એને મળે અને સારી કેરિયરની શરૂઆત થાય. એવી જ રીતે કંપનીઓને પણ ઘણી સારી આશા છે કે યુનિવર્સિટીના સારા સારા વિદ્યાર્થીઓ મળી રહે અને જેનાથી પોતાની કંપનીઓના બી ગોલ સારા અચીવ થઈ શકે. તો આજરોજ વિદ્યાર્થીઓ તેમજ કંપનીઓને ઓલ the very best કે એમને એમનું જે વિદ્યાર્થીઓ પ્રોક્યુરમેન્ટ અથવા તો હાયરિંગ વર્ક છે એ આજે સારું બને અને વિદ્યાર્થીઓને બી આજે સારી કંપનીઓ મળી શકે.
ડૉક્ટર પ્રણય ઠક્કર, હું વ્રજ હોસ્પિટલથી આવ્યો છું અને આજે વિદ્યાદીપ યુનિવર્સિટીએ આ એક ખૂબ જ સારું મેગા પ્લેસમેન્ટ કરીને ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે, જેની અંદર 60થી વધારે કોલેજના વિદ્યાર્થીઓ અહીં રજીસ્ટર થયા છે. 600 વિદ્યાર્થીઓ પ્લસ 90 સ્પોટ રજિસ્ટ્રેશન્સ અહીંયા પોતાના પ્લેસમેન્ટ માટે ઉપસ્થિત છે. 40થી વધારે કંપનીઓ, હોસ્પિટલ્સ અને અધર ફેક્ટરીઝ અહીંયા છોકરાઓનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે અને બધાને જ ખૂબ આશા છે, કંપનીઓને આશા છે કે એ લોકોને બેસ્ટ વ્યક્તિઓ મળે પોતાને ત્યાં કામ કરવા માટે અને વિદ્યાર્થીઓને પણ ખૂબ સારી આશાઓ છે કે આજે અહીંયા ખૂબ એ લોકોનું સારું પ્લેસમેન્ટ થાય, બેસ્ટ સેલરી પર એ લોકોને લેવામાં આવે. એટલે અમે વિદ્યાદીપ યુનિવર્સિટીને ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ કે આ આટલું સરસ મેગા આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્તે મિત્રો, આજે વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા મેગા પ્લેસમેન્ટ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 40 કરતાં વધારે કંપનીઓ અને 620 કરતાં વધારે વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરેલું છે. આ પ્લેસમેન્ટ ડ્રાઈવ કરવાનો અમારો એક હેતુ એ છે અને અમારું ફર્સ્ટ પ્લેસમેન્ટ ડ્રાઈવ છે, જે અમારી યુનિવર્સિટીના 3 વર્ષ પૂરા થયા છે અને અમારી પહેલી બેચ બહાર પડવા જઈ રહી છે. તો અમે દરેક વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રીમાં એક સારી તક મળે અને એક તક મળીને એને પહેલું પગથિયું ભરીને તે પોતે સિલેક્ટ થાય એના માટેના અમારા પ્રયત્નો છે. અમારી પ્લેસમેન્ટ ટીમ હર હંમેશ માટે આ કંપનીઓના સંપર્કમાં રહીને આજે ભેગા બધી જ કંપનીઓને એકસાથે ભેગા કરીને અમે પ્લેસમેન્ટ ડ્રાઈવ માટે આયોજન કરી રહ્યા છીએ અને વિદ્યાર્થીઓ આ પ્લેસમેન્ટ ડ્રાઈવમાં મેક્સિમમ ભાગ લે. એક કરતાં વધારે કંપનીઓ વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂમાં આપવા માટે એક પ્લેસ પૂરું પાડી રહ્યા છીએ કે વિદ્યાર્થીઓ અહીંયા એક કરતાં વધારે કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવાના છે અને તે અત્યારે કદાચ એવું બી બને કે કોઈ વિદ્યાર્થી જોડે એક કરતાં વધારે ઓફરો બી મળી શકે છે. તો અમે દરેક વિદ્યાર્થીઓને કહીએ છીએ કે આ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપે અને સારામાં સારું પેકેજ લઈને સિલેક્ટ થાય એવી અમારી શુભેચ્છાઓ છે.
My self Himanshu Mishra, मैं विद्यादीप यूनिवर्सिटी का स्टूडेंट हूँ। मैं बीबीए डिपार्टमेंट से अपना डिग्री कंप्लीट किया हूँ और आज हमारे कॉलेज में विद्यादीप का मेगा प्लेसमेंट कार्निवल है, जिसमें 40 प्लस कंपनीज आई है। जब मैंने एडमिशन लिया था तो मैंने ये नहीं सोचा था कि मेरे को कॉलेज के थ्रू ही जॉब मिलेगा। जॉब सबको मिलता है, लेकिन कॉलेज के थ्रू मिल जाए, ये मैंने कभी नहीं सोचा था। और आज हमारे कॉलेज में जो ये 40 प्लस कंपनी आई है, ये हमें अश्योर करती है कि हमें फ्यूचर जो हमारा है वो बहुत ब्राइट होगा। और इसमें इतनी सारी अच्छी अच्छी कंपनी आई है, बड़ी कंपनी आई है, फ्लाई बिट्स, आईसीआईसीआई बैंक, ये सब आई है। इन सब के थ्रू मेरा फ्यूचर जो है वो सिक्योर मुझे दिख रहा है। तो मैं सारे स्टूडेंट्स को यही कहना चाहूँगा जो मेरे जूनियर हैं कि प्लीज़ आप अपने फ्यूचर को ब्राइट करने के लिए और अच्छे से पढ़ें और विद्यादीप के प्लेसमेंट में आएँ। Thank you.